આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Nandor ફળિયામાં જ આવેલા શ્રી રંગ વિશ્રામ રંગ મંદિર ખાતે ચોત્રીસમાં પાટોત્સવ નિમિત્તે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમ સાથે દત્તયાગ યોજાયો હતો. પાંચ જેટલા યજમાનોએ આ પૂજનમાં લાભ લીધો હતો. સંગીતમય વાતાવરણમાં દત્તયાગ સંપન્ન થતાં જ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. વહેલી સવારે પ્રભાત ફેરી, પાદુકા પૂજન તેમજ થુવાવીના અવધૂત કંથારિયા પરિવારના બિરજુ નામદેવ, ગીતા નામદેવ, રંગદત્ત મહંત પિયુષ કથારિયા દ્વારા જ સંગીતમય રીતે ભજનનો આનંદ કરવામાં આવ્યો હતો. સાથે જ ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી. મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ જેટલા યજમાનો દત્તયજ્ઞનો લાભ લીધો હતો. મોટી સંખ્યામાં ભક્તો દર્શને ઉમટી પડ્યા હતા. સાથે જ પ્રસાદ લઈ અને ધન્યતા પણ અનુભવી હતી.
શ્રી ગુરુદેવ દત્ત. ડભોઈ રંગવિશ્રામે સ્થાપિત ભગવાન રંગાવધૂત ગુરુ મહારાજ પ્રતિમા ચોત્રીસમો પાટોત્સવ ઉજવાયો. એ નિમિત્તે દત્તયાગનો પ્રારંભ સવારે થયો. વહેલી સવારે પ્રભાત ફેરી, ત્યારબાદ પાંચ યુગલ દ્વારા ભગવાન દત્તાત્રેયની મહાપૂજા કરવામાં આવી. સાંજે શોભાયાત્રા કાઢવામાં આવી અને ત્યારબાદ આગલા દિવસે ગુરુરામૃતનું સમૂહ પારાયણ તથા સમૂહ દત્તવામણી યોજવામાં આવી. સમગ્ર પરિવારે આ દત્તયાગનો અનહદ આનંદ પ્રાપ્ત કર્યો અને ગુરુ મહારાજની કૃપાથી આખું વાતાવરણ રંગમય બની ગયું. અને એવી તારી કૃપાઘાત કેમ સુને ના માર્યો સાથ, બધા ભક્તોનો સાથ ગુરુ મહારાજ સાંભળે છે અને સાંભળશે. એ જ ગુરુ મહારાજના ચરણકમલમાં અભ્યર્થના. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ.